નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં gadhechi nadi shidhdhikaran project અંતર્ગત દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ મામલે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી. આ રીટ પિટિશનના અનુસંધાને પુનર્વસન માટે વસાહતીઓ દ્વારા મહાનગરપાલિકામાં વ્યક્તિગત રીતે અરજી કરવામાં આવી છે. ઝુંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિની આગેવાની હેઠળ વસાહતીઓ મહાનગરપાલિકા કચેરી ખાતે એકઠા થયા હતા.
ખરેખરમાં ગુજરાત સરકાર દ્વારા આપણને ન્યાય આપવામાં આવેલ છે. એટલે આપણે એ પદ્ધતિમાં એ ચુકાદાના અંતર્ગત આજે આપણે સૌએ લેખિતમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબને એક અરજી કરવાની હતી, જે અરજી આજે આપણે સૌએ કરેલી છે. આ અરજીના આધારે કોર્પોરેશનની અંદર તેમની મિટિંગો થશે, જે તે અધિકારીઓને જે તે ખાતાઓની સાથે ચર્ચા.
સમિતિના આગેવાનો દ્વારા અધિકારીને તમામની વ્યક્તિગત અરજીઓ તેમજ આવેદનપત્ર આપી હાઈકોર્ટના નિર્દેશ મુજબ પુનર્વસન માટે ઝડપી કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી.
આમાં સાહેબ અમને છે ને.
ખાસ વિનંતી, કારણ કે આ બધા છે આવું નિરાધાર જ છે, જેને આજે કોઈ મકાન પણ ભાડે આપતું નથી. એની વાંહે હાઈકોર્ટમાં ગયા છે, એને એટલું કર્યું છે, તો બને એટલું તમે અમને સહકાર આ બધાને ગરીબોને આપો એવી અમે.
મહાનગરપાલિકા દ્વારા આ અરજીઓ અંગે ત્વરિત કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.